અને જે જે જગ્યાએ ભગવાનના ગુણોની કથા થતી હોય ત્યાં તો દોડીને જવું જોઈએ. આ ઋષિમુનિઓ વિદ્વાન છે, એને કથા સાંભળવાની કઈ જરૂર નથી, છતાંય કથામાં આવી અને બેસી ગયા છે. બધા શ્રોતાએ આવી અને બેસી ગયા. કથાની શરૂઆત થઈ. શરૂઆતમાં જય જયકાર થયો છે, શંખનો નાદ થયો છે. કથાને તો કાયમ સાંભળો, માત્ર એકવાર નહીં, પણ કથાને તો દરરોજ સાંભળવી જોઈએ. શાસ્ત્રો એવું કહે છે કે 100 કામ પડતા મૂકી અને જમી લ્યો, કારણ કે જીવનમાં જમવાનું બહુ મહત્વનું છે, એનાથી આરોગ્ય જળવાઈ રહે છે. એટલે હો કામ હોય ને જમવાનું ટાણું થાય, ખાવાનું ટાણે હો કામને પડતા મૂકી દેવા, પણ પેલા ખાઈ લેવું. હો કામ પડતા મૂકી જમી લ્યો, 1000 કામ પડતા મૂકી અને સ્નાન કરી લ્યો, કેમ કે સ્નાન કરવાનું મહત્વનું છે. પણ ઘણા લોકો નાવામાં બાંધછોડ બહુ કરે. ઉનાળો હોય એ તો વાંધો નહીં, પણ શિયાળો હોય ને ત્યારે ઘણા લોકો આળહ કરી જતા હોય છે. પણ 1000 કામ પડતા મૂકી અને સ્નાન કરો. શાસ્ત્રો એવું કહે છે કે લાખ કામ પડતા મૂકી અને દાન કરો, કેમ કે દાન એ ધર્મનો પાયો છે. એટલે 100 કામ પડતા મૂકી જમી લ્યો, 1000 કામ પડતા મૂકી સ્નાન કરી લ્યો, લાખ કામ પડતા મૂકી અને દાન કરો, પણ 1 કરોડ કામ પડતા મૂકી અને ભગવાનનું નામ લ્યો. અને ભગવાનનું નામ એ તો દરરોજ લ્યો તમે, માત્ર એકવાર નહીં જીવનમાં, ક્યારેક ક્યારેક નહીં, પણ કાયમ ભગવાનનું નામ લ્યો. સનત કુમારો કહે સદા સેવ્યા સદા સેવ્યા. ભાગવતની કથા એ તો જ્ઞાનને વૈરાગ્યને જગાડનારી કથા હોય, એટલે ભાગવતને તો હંમેશા ભાવથી શ્રવણ કરવું જોઈએ, કારણ કે બધાય શાસ્ત્રનો આમાં સાર છે.